Vadodara પોલીસે એક ગુનો નોંધતા 24 દિવસ લાગવાના સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં 19 ઓક્ટોબરના ગુનાને 12 નવેમ્બરના રોજ નોંધવામાં આવ્યો. જે ઘટનામાં નાગા બાવાએ વેપારીને હિપ્નોટાઇઝ કરી ઘરેણાં ઉતરાવ્યા હતા. વેપારીની સોનાની ચેન અને ઘરેણાં ઉતારી ફરાર થયા હતા. vadodara પોલીસને ગુનો નોંધવામાં 24 દિવસ લાગ્યા. નાગા બાવાએ વેપારીને હિપ્નોટાઇઝ કરી ઘરેણાં ઉતરાવ્યા હોવાની ઘટના સામે આવી હતી.
અને કે તુમ દોરા નિકાલ શકતે હો? મેં બોલા હા. પછી દોરો કાઢીને આવેલો, પછી વીંટી પણ માંગી લીધી અને આમ તેમ કરીએ અને પછી એને કંઈ વજન જેવું જોયું અને પછી કે થોડે આગે જાકે મેં વાપસ આતા હું એમ કે દેતા હું. ત્યાં પછી જે ગાડી કાઢી ત્યાં પછી આગળ નીકળી ગયો, પછી આવ્યો જ નહીં. એ 19 તારીખે રવિવાર હતો અને 3:30થી 4ના ગાળામાં આવું બન્યું.
હવે તે દિવસે કંઈક પપ્પા જમવા આવ્યા, મેં જમવા આવ્યો અને પપ્પા ત્યાં આગળ દુકાને ઊભેલા. તે ટાઈમે કંઈક નાગા બાવા આવેલા અને એમની જોડેથી હવે અછોડોને વીંટી કઢાઈને લઈ ગયા. હવે એમને જ્યારે રિટર્ન આવ્યા ત્યારે મને કીધું કે દેવેન્દ્ર, ફટાફટ આપણે ભાગવું પડશે, પેલો ગાડીમાં મારો હવે અછોડોને વીંટી લઈને ભાગી ગયા છે. એટલે અમે એનો પીછો કરતા માટે ત્યાં ગાડી ગયા, ત્યાં ગાડી કોઈ ગાડી મળી નહીં અમને, ને ગાડી રિટર્ન હાઈવે તરફ નીકળી ગઈ.
ફરિયાદ ક્યારે નોંધાવી તમારી?
ફરિયાદ અમારી 19 તારીખની આસપાસ લખાવેલી છે, પણ પાકી એફઆઈઆર અમારી આજે સવારે નોંધણી થઈ છે. પણ અમને જાણ થઈ કે ભાઈ તમારે પાકી એફઆઈઆર લખવા માટે ઓનલાઈન આવવું પડશે, એટલે પછી ઓનલાઈન કરી અને પછી પાકી એફઆઈઆર આજે નોંધણી થઈ.